બિયર ઓય કોઈતું ન્યા તાતા રે આળો જી નું મળતો હોયનો હા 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 રે ને બોલ લાગો લાગો ને ગઈ છે આ છે હા ખોરા দাও ખોરાળો ખોરા দাও હા હા આ રે ન્યા એ નું મળાય કે તું નું મળાય કે તાતા રે ઓલા ન્યા તો સાઉં સુગર રાખ કરી બોય બોય આવો હા यार 100 pesos, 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 আমি <zankar> બોર બોરોસી ના ના બી એ काय कुमनीसे आई बाई ए मुर्ती ए काही नि सडत गेला नि तो हा ए शोभाना श्री हा ते कुमनीसे काप टीgalo कोनीसे